चलो डन, 12 સેકન્ડ हो गई। ચલો.
ભૈયા, આપણા મોબાઈલમાં લાઈવ વિદેશ મેડમ છે. બોલેંગે उसको भी उसको, अरे उसको बोल तू लाइव लिंक देखने का उसको क्या है? उसको मैंने एडमिन बना दिया है।
વિજય ભવ.
ખરો ખરો.
વિજય ભવ.
ખરો બોલો.
સો કેમ છો વિદ્યાર્થી મિત્રો? કેવું રહ્યું બધાના સમાજનું પેપર? અહીંયા નીચે પેલું મૂકી દો ને.
ચોપડી ઓય બોલો ચોપડી ક્યાં?
સો ફટાફટ કમેન્ટ્સમાં કહો કોને કેવું પેપર ગયું છે અને આપણા જે સેક્શન સી અને ડી નો જે આઈએમપી છે એમાંથી કેટલા માર્ક્સનું પૂછાયું છે? કેમ કે મેં સેક્શન ડી પૂરેપૂરું આપણે જે આપ્યું છે આઈએમપી એમાંથી પૂછાયેલું છે અને સેક્શન સી એક કે બે પ્રશ્નો છોડીને બધા જ આઈએમપી પ્રશ્નો પૂછાયા છે. અને લાસ્ટમાં આપણે એસએસ નું જે એમસીક્યુ ને ટેસ્ટ લીધી હતી એમાંથી જ બધા જ એમસીક્યુ પૂછાયા છે. સો ફટાફટ બધા લાઈવ આવો, પછી આપણે જવાબ કહીશું. ફટાફટ જલ્દી જલ્દી ફટાફટ લાઈવ જાઓ. કેટલા લોકો લાઈવ આવી ગયા છે? કેટલા લોકો લાઈવ આવી ગયા છે જોતા રહો ફટાફટ. જલ્દી જલ્દી જોઈન કરો, જોઈન કરો ફ્રેન્ડ, જલ્દી જોઈન કરો. આપણે કેવા પેપર્સ તમારા ગયા છે ફટાફટ કમેન્ટ્સ કહેતા જાઓ. સુમિત સરને કહો કે ને સુમિત સર આ બાજુ આવી જાય.
કમેન્ટ્સ કહેતા રહેજો કેટલા લોકો જોઈન થઈ ગયા છે.
આવી ગયા છે, 9 જણા તો છે.
તો ફટાફટ લાઈવ આવતા જાઓ ફટાફટ, પછી આપણે સોલ્યુશન કરીશું.
દીપક પરમાર મસ્ત, ચેતન પ્રજાપતિ મસ્ત,
નીચે મૂક ના ભાઈ, આની નીચે બોલો, उसको ये नहीं पता कहाँ रखना। ફટાફટ.
ચેતના પરમાર મસ્ત, દીપક પરમાર મસ્ત ગયું, પ્રણીતા સારું ગયું,
ઓકે ઓકે ઓકે, જલ્દી ફટાફટ ફટાફટ લાઈવ. આજે થોડુંક પેપર ટ્વિસ્ટ હતું, તો આપણે જે કહેતા હતા ને કોઈ એક પેપર બોર્ડ અઘરું નથી પણ ટ્વિસ્ટ પૂછે છે, તો એ ટ્વિસ્ટ પેપરમાંથી એ હતું આપણો એસએસ. તો તમારે સિમ્પલી પેપર હતો
અલ્પેશ દરબાર મસ્ત,
Maths નું, તો ખૂબ પહેલા તો Science નું અને English ના પેપર હવે ઈઝી જ આવશે. એસએસ પણ એકદમ ઈઝી છે, પણ થોડુંક ટ્વિસ્ટ પેપર પૂછ્યું છે, પણ છતાં પણ આપણી આઈએમપી માંથી ટોટલી તમારે પૂછાયું છે. સેક્શન સી અને ડી તો પૂરેપૂરું જ આવ્યું છે. સેક્શન સી માં બે પ્રશ્નો છોડીને બધા જ પ્રશ્નો આવ્યા છે. સેક્શન ડી માં તો તમામે તમામ પ્રશ્નો તમારા આઈએમપી માંથી આવ્યા છે. તો ફટાફટ બધા લાઈવ જોઈન થાઓ અને આપણે સોલ્યુશન જોઈશું અને જોઈશું કે તમારા એમસીક્યુ ને એક એક વાક્યમાં તમારા કેટલા સાચા પડ્યા છે અને કેટલા ખોટા પડ્યા છે. ફટાફટ જોઈન કરો, ફટાફટ જોઈન કરો અને કમેન્ટ કરતા જાઓ. તમે લાઈવ આવી ગયા હો તો કેવા પેપર ગયા છે તમારા, ફટાફટ જોઈન કરતા જાઓ.
અમન રાઠોડ સારું ગયું, અલ્પેશ દરબાર મસ્ત ગયું, મહેશ ગલચર સારું ગયું.
ઓકે બાપુ, તમારો પેપર સરસ ગયો, સરસ સરસ. લાઈવ લિંક મૂકેલી છે, ફટાફટ લાઈવ લિંકમાંથી જોઈન થાઓ, જલ્દી ફટાફટ જોઈન કરો. ઓકે, તો સૌથી પહેલા તમારા જે તમને આઈએમપી આપી હતી, ફરીથી આપણે કહું છું કે આપણે પહેલા જ કીધું હતું કે આપણી જે આઈએમપી છે ભાઈ, લોકોએ ઘણા બધા આઈએમપી આપેલા છે. તમે જુઓ, આખી આખી ચોપડી આપી દીધી છે. આપણે સેક્શન દરેકે દરેક સેક્શનમાંથી 20 25 20 25 જ આપેલા છે અને એમાંથી જ પૂછાયેલા છે. તો ફટાફટ આપણે ચાલુ કરીએ અને આપણે જોઈએ કે આપણા તમારા કેટલા સાચા પડ્યા છે અને ફટાફટ કમેન્ટ્સમાં કહેતા રહેજો. સો ચલો ફટાફટ આપણે જોતા રહેજો અને કોના કેટલા સાચા પડી ગયા છે કમેન્ટ્સમાં કહેતા રહેજો. અને ઘણા બધા પ્રશ્નો એવા છે જે ટ્વિસ્ટ છે, જેની અંદર બે પ્રકારના જવાબ હોઈ શકે છે, તો એવા પ્રકારના આપણા પ્રશ્નોની બંને વાત કરીશું, જેમાં સાચું બી થઈ શકે છે અને ખોટું બી થઈ શકે છે. એ આપણે કમ્પ્લીટલી પછીથી નક્કી કરીશું. ચલો ફટાફટ પહેલા જોડકાની અંદર, ફટાફટ જોડકાની અંદર 5 માર્ક્સના જોડકા જુઓ, એકદમ સાચા છે, આઈએમપી માંથી જાય છે, તમને પહેલા પણ કરાયેલા છે. તમે જુઓ, સૌથી પહેલા બહુચરાજીનો મેળો આવશે મહેસાણા.
પંડિત અહોબલ, તમને ત્રણે ત્રણ ગ્રંથ બતાવ્યા હતા, એમાંથી કયો ગ્રંથ આવ્યો છે? સંગીત પારિજાત. પછી છે ગુજરાતના સફાઈ કામદાર કોણ છે? આજે આપણું જે માંસ બધું જે આપણે પડેલું હોય છે એને કોણ સાફ કરે છે? તો ગીધ. પવન ઉર્જા આપણા બાજુમાં જ છે લાંબામાં. અને પૃથ્વી પરિષદ એ છે સ્ટોકહોમ. તો આ એક જ ખાલી નવું છે, બાકી બધા જ પ્રશ્નો તમને ખબર છે તો વાંધો નહીં, ચાર ખબર હોય અને પાંચમા ના ખબર હોય તો એ ઓટોમેટિક આવડી જાય છે. તો બધા બધા ફટાફટ કમેન્ટ્સમાં બતાવો કે પાંચમાંથી તમારા કેટલા જોડકા સાચા પડ્યા છે. ફટાફટ કમેન્ટ્સ બતાવતા જાઓ, કેટલા લોકોને સાહેબ જોતા રહેજો કોના કેટલા સાચા પડ્યા છે. જોડકાની અંદર પાંચમાંથી કેટલા માર્ક્સ આવ્યા છે બધાના?
અમન રાઠોડ 5 5.
અમન રાઠોડ પાંચે પાંચ, સરસ અમન રાઠોડ. બીજા બધા જોઈએ.
અલ્પેશ દરબાર 5.
ઓકે, બાપુના પાંચે પાંચ સાચા પડ્યા છે. નેક્સ્ટ ફટાફટ.
પ્રણીતા 5.
પ્રણીતાને પાંચે પાંચ. ફટાફટ કમેન્ટ્સ કરતા જાઓ.
કવિતા મકવાણા રિદ્ધિ 5.
ઓકે, રિદ્ધિના 5.
દીપક પરમાર 5માંથી 5. Chetna Prajapati 5.
Okay okay, very good very good very good. લગભગ બધા પાંચમાંથી પાંચ વાળા જ છે.
ચેતના 5.
ઓકે, ચેતનાના 5. ફટાફટ જોઈએ. ચલો આપણે આગળ વધીએ. હવે ખરા ખોટાની અંદર વાત કરીએ તો ખરા ખોટાની અંદર સાહેબ આપણે કન્ફર્મ થઈ ગયું છે આની અંદર?
હા, ખોટું છે. 31 નંબરના પાના ઉપર આપેલું.
ઓકે, તો તત્વ જ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યના અરણ્યકો કહે છે. ઘણા બધા લોકોએ પોતપોતાના રીતના વ્યૂઝ આપ્યા છે. આપણે ચોપડી નંબર, પેજ
31.
નંબર પાઠ્યપુસ્તકના 31 પેજ નંબર પર કીધું છે તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યના અરણ્યકો, એ ખોટું જ આવશે. આ સાચું ઘણા એમાં કહે છે કે સાચું છે, પણ આમાં જવાબ ખોટો આવે છે. તો તમે શું લખ્યું છે, ખોટું કે સાચું? કમેન્ટમાં બતાવો. એના પછી જુનાગઢમાં 4 ગુફા સમૂહ આવેલા છે, આ ખોટી વાત છે, એટલે આ પણ ખોટું આપેલું છે. સરકારે આવશ્યક ચીજ વસ્તુઓ માટેનો ધારો 1977માં અમલમાં મૂક્યો છે, આ પણ ખોટું છે. સરસ્વતી સબલા યોજના અન્વયે કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવામાં આવે છે, એવી કોઈ જ પ્રકારની આ યોજના નથી, તો આ પણ ખોટું છે. બંધારણની કલમ 17 અન્વયે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે, એકદમ સાચી વાત છે, આ કલમ છે એટલા માટે આ સાચું છે. તો ફટાફટ મને બતાવો કે પાંચે પાંચ માંથી તમારા કેટલા સાચા પડ્યા છે ખરા ખોટામાં. ફટાફટ આની અંદર જ મારે પૂછવાનું હતું કે કેટલા લોકોના કેટલા સાચા પડ્યા છે. ફટાફટ જલ્દી કમેન્ટ કરતા જાઓ. એટલે પ્રણીતા 3, એનો મતલબ છઠ્ઠો તમારો ખોટો જ પડ્યો છે પ્રણીતા.
પ્રણીતા 3. કવિતા મકવાણા એટલે રિદ્ધિ 4.
ઓકે, રિદ્ધિના 4 સાચા પડ્યા છે, 4, વેરી ગુડ.
અમન રાઠોડ 4.
બધાને એક, કારણ કે એક આ પ્રશ્ન છે ને થોડું ટ્વિસ્ટ કરીને પૂછેલું છે, અને એક આ પ્રશ્ન, બાકી આ 1 2 ને 3 તો તમારા ચોપડીના પાઠ્યપુસ્તકના જ છે, બાકી આ બે થોડા ટ્વિસ્ટ કરીને પૂછેલા છે.
ચેતના 4.
પણ જેને ચોપડીમાં મેં પહેલા જ કીધું હતું કે MCQ ની તૈયારી કરો તો ચોપડીમાંથી જ કરવાની, ચોપડીમાંથી કોઈ પણ ખૂણે કોઈ બી શબ્દ પૂછી શકે છે.
અલ્પેશ દરબાર 3.
ઓકે, બાપુના 3 સાચા પડ્યા છે.
ચેતના 4.
બીજા બધા જુઓ ફટાફટ.
દેવલ 5.
ઓકે, દેવલના પાંચે પાંચ, વેરી ગુડ દેવલ.
બીજા બધા જોતા રહેજો. ઓકે, ચલો આગળ વધીએ આપણે ફટાફટ. આપણે આવી જઈએ હવે ખાલી જગ્યાની અંદર. તો ખાલી જગ્યામાં 5 માંથી જોઈએ કોના કેટલા સાચા પડ્યા છે. પહેલા તો રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ખાલી જગ્યા શહેરમાં આવેલું છે, તો એ છે ભોપાલ. યાદ છે ને બધાને? આના જોડકા બી ઘણી વખત પૂછાયેલા છે આખું, એમાં દિલ્હી ને એ બધું વાળા, તો એની અંદર ભોપાલ આવશે. સેકન્ડ નંબર છે, ખાલી જગ્યામાં ભારત સરકારે ભારતીય વન્યજીવો માટે બોર્ડની રચના કરી છે, તો આ પેટું ચોપડીનો છે, ઈસવીસન 1952માં. પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, તો જેનો પેપર છે એને વૃષ્ટિ લખે, વૃષ્ટિ ના આવે. પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત હોય છે નદીઓ, કારણ કે નદીઓમાંથી જ આપણને પાણી મળતું હોય છે, એટલા માટે આપણા માટે મુખ્ય સ્ત્રોત કોણ છે? નદીઓ આવશે એનો જવાબ. આગળ 14મું, ખાલી જગ્યા નદીઓમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી નહેરનું નિર્માણ કરવામાં આવ્યું, તો એ નહેર છે કાવેરી. કાવેરી નદીની અંદર કાવેરી નદી આવશે. 15મું છે, એક્સપ્રેસ હાઈવે ને ખાલી જગ્યા પર કહે છે દ્રુત ગતિ. ઘણા લોકો અહીંયા રાષ્ટ્રીય કરવાનો પ્રયત્ન કરશે, પણ આમાં રાષ્ટ્રીય નહીં આવે, દ્રુત ગતિ આવશે. એક્સપ્રેસ એના માટે આ English વર્ડ છે અને આ ગુજરાતી વર્ડ છે. તો ફટાફટ મને કહો કે 5 માંથી તમારા કેટલા સાચા પડે છે. ફટાફટ જલ્દી બધાને કમેન્ટ્સ આવવા જોઈએ. 5 માંથી કેટલા તમારા એમસી અરે આ ખાલી જગ્યા સાચી પડી છે? ફટાફટ 5 માંથી.
પ્રણીતા 5, વિધિ 5, વિધિ 5,
પ્રણીતાના 5 5, વિધિના 5, બહુ સરસ. જલ્દી ફટાફટ કમેન્ટ કરો એટલે અમને ખબર પડે કે અમે જે આઈએમપી આપીએ છીએ એમાંથી તમારે કામનું છે કે નહીં.
ચેતના 4,
ચેતના 4, વેરી ગુડ.
રિદ્ધિ 4, અલ્પેશ દરબાર 5, 3
રિદ્ધિ 4, ઓકે. બાપુના 4, 5 છે, 3 છે, ઓકે.
3 3,
જલ્દી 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 બીજા કમેન્ટ્સમાં બતાવતા તો તમને ખબર પડે કે અમારે એમસીક્યુ આઈએમપી આપવી જોઈએ કે ના આપવી જોઈએ. આઈએમપી આપવાથી તમને, જો ફરીથી કહું છું, મેં 25 25 25 જ પ્રશ્ન આપ્યા છે. બાકી લોકોએ આઈએમપી ના નામે આખું ને આખી ચોપડી આપેલી છે. આપણે કોઈ આખી ચોપડી નહીં, એકદમ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જ આપેલા છે અને એમાંથી જ સી અને ડી તમારે બેઠું એમાંથી પૂછાયું છે. ચલો પછી આગળ વધીએ આપણે ફટાફટ.
નિયતિ 5,
ઓકે, નિયતિ, નિયતિ 5, વેરી ગુડ.
દેવલ 4,
દેવલના 4, બીજા બધા જુઓ. ઓકે, ચલો આગળ વધીએ. હવે ફરી એક બીજો આવે છે જોડકા, જોડકા ટાઈપનો એમસીક્યુ છે. એની અંદર જુઓ તો રાષ્ટ્રીય સંગ્રહાલય ક્યાં આવેલું છે? ન્યૂ દિલ્હીમાં. સાલારગંજ છે હૈદરાબાદમાં, વડોદરા મ્યુઝિયમ છે વડોદરામાં અને લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય છે આપણે અમદાવાદમાં. તો આ ઓપ્શન કયો સાચો છે? જો પહેલાનો ડી, બીજાનો સી, ત્રીજાનો બી અને ચોથાનો એ, તો એ બી ઓપ્શન તમારો સાચો છે.
17મા નંબર છે કે નીચે આપેલા બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનના આધારે દક્ષિણ દિશાથી ઉત્તર દિશા તરફ ગોઠવાયેલો કયો વિકલ્પ સાચો જણાય છે? તો તમે જુઓ, બહુહેતુક યોજના નીચેથી ઉપર વાત કરીએ તો દેખો, પહેલા ઓપ્શનમાં ભાખરા નંગલ એ ક્યાં છે? પંજાબમાં, એટલે આ તો આવશે નહીં. ચંબલ ક્યાં આવ્યું છે? મધ્યપ્રદેશમાં, એ બી આવશે નહીં. નર્મદા એ પણ મધ્યપ્રદેશમાં આવેલું છે, એટલે આ બી નહીં આવશે. નાગાર્જુન જે સાઉથથી શરૂ થાય છે, એના પછી નર્મદા એ મહારાષ્ટ્રમાં, ચંબલ મધ્યપ્રદેશમાં અને ભાખરા નાંગલ પંજાબમાં. એટલે નીચેથી ઉપર જઈએ એટલે આ ઓપ્શન નંબર ડી આપણો સાચો છે. એના પછી આપણે આગળ વધીએ. ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? તો 84%. ઉત્પાદનના ત્રણેય સાધનોના ઉત્પાદનમાં યોજનાપૂર્વક જોડવાની કામગીરીને શું કહેવાય છે? સુમિત સરે બહુ જ તમને સારી રીતે સમજાયેલું છે, એનો જવાબ આવશે નિયોજન. કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો એમાં આવશે બજાર પદ્ધતિ. આ બધા નાના નાના છોકરાને પણ મોઢે હોય. તો ફરીથી આની અંદર તમારા 5 માંથી કેટલા સાચા પડ્યા છે ફટાફટ કમેન્ટ્સ કરો, અને ટોટલ 20 માંથી તમારા કેટલા એમસીક્યુ સાચા પડ્યા છે ફટાફટ. બહુ જ જાણવું જરૂરી છે કે 20 માંથી તમારા કેટલા સાચા પડ્યા છે. અને આ છેલ્લે આજે 5 માર્કના હતા એમાંથી તમારા કેટલા સાચા પડ્યા છે?
દેવલ 4, પ્રણીતા 5,
4, પ્રણીતા 5. ઓકે ઓકે ઓકે, જલ્દી જલ્દી કમેન્ટ કરો. અને ટોટલ કોના કેટલા થયા છે 20 માંથી, એટલે મને ખબર પડે.
ચેતના 5, અમન રાઠોડ 5.
તમે જોઈએ કેટલા કેટલા લોકોને કેટલા સાચા પડ્યા છે. 20 માંથી કોના હાઈએસ્ટ કેટલા છે એ મારે જોવા છે. હાઈએસ્ટ કેટલા લોકો છે એ જોવા છે મારે. 20 માંથી હાઈએસ્ટ કેટલા છે ફટાફટ. પછી આપણે એક એક વાક્યના પણ બતાવીશું, પણ પહેલા તમારા ટોટલ 20 માર્કના એમસીક્યુ ટાઈપના જેટલા છે એમાં તમારા કેટલા સાચા પડ્યા છે બતાવો. 20 માંથી
અમન રાઠોડના 18,
18 છે 20 માંથી. વેરી ગુડ અમન.
પ્રણીતાના બી 18,
18 છે. પ્રણીતા ઓકે, ચેતના બહુ હોશિયાર થઈ ગઈ છે.
ચેતનાના 17, રિદ્ધિના 18,
રિદ્ધિના 18 છે.
દેવલ કરીને 5.
દેવલના 5. 20 માંથી 5 નહીં, એટલે 5 એટલે લાસ્ટ એમાં.
5 નથી કીધું, લાસ્ટમાં કીધું.
દેવલ ટોટલ કેટલા આયા છે મને કહેજો.
5 જ કર્યો.
ઓકે, અને જેટલા લોકો જોઈ રહ્યા છે લાઈક અને કમેન્ટ્સ કરતા જજો, લાઈક અને કમેન્ટ્સ કરતા જજો. અને જો તમે વિડીયોને શેર વધારે કરજો, શેર વધારે કરજો. જેટલા પણ તમારા ગ્રુપ્સ હોય એને શેર કરતા રહેજો, તમારા ફ્રેન્ડ છે એમને શેર કરતા રહેજો. ફટાફટ જેટલા તમારા ફ્રેન્ડ છે એમને આ લિંક શેર કરતા રહેજો, એટલે આપણે આગળ વધીએ. હજી આખો પેપર આપણે જોઈશું, એટલે પહેલા જેટલું થઈ ગયું છે એમાં 20 માંથી તમારા કેટલા હાઈએસ્ટ લગભગ 18 છે, તો પણ 18 બહુ સારું કહેવાય છે, ખરાબ ના કહેવાય. ચલો આગળ વધીએ આપણે.
આગળ વધીએ આપણે એક એક વાક્યની અંદર જે જવાબ છે. ભારતના કુલ કેટલા કિલોમીટર દરિયા કિનારો આવેલ છે? તો મિત્રો આ બે જવાબ એની અંદર છે, 7 5 17 કિલોમીટર એટલે 7570 અને 7516. જે જૂની ચોપડી છે એની અંદર 7516 આપેલું છે અને જે અત્યારે નવી પાઠ્યપુસ્તક આવી છે એમાં 7517 કિલોમીટર. એટલે તમે બંને જવાબમાંથી કોઈ પણ જવાબ લખશો એ જવાબ સાચો જ આવશે, પણ લગભગ આપણે નવા પ્રમાણે જ કરવાનું. ગુજરાતનું બારેમાસ ખુલ્લું રહેતું બંદર કયું છે? પોરબંદર. વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ છે? તો જેટલા પણ દેશો છે, રાષ્ટ્ર છે, એ પોતાનો વિકાસ કરવો હોય તો એમના માટે એકમાત્ર જે એ છે એ છે ખેતી. ખેતીની પ્રવૃત્તિ પર એ લોકો આધાર રાખે છે. અને શિક્ષણ, બેન્કિંગ, વીમા કંપની વગેરે કામગીરીનો સમાવેશ કયા ક્ષેત્રમાં થાય છે? આને થાય સેવા ક્ષેત્ર. તો ફટાફટ મને બતાવો કે તમારા 4 માર્કમાંથી કેટલા તમારા સાચા પડ્યા છે? 4 માંથી એટલે આપણે 24 માર્કનું આપણું જે MCQ ટાઈપનું છે એ આપણું અહીંયા પતે છે. અને 4 માર્કમાંથી ફટાફટ કમેન્ટ કરતા તો 4 માર્કમાંથી કેટલા સાચા પડ્યા છે ફટાફટ મને પિયુષભાઈ બતાવતા રહેજો.
પ્રણીતાના 4માંથી 4 સાચા છે.
પ્રણીતાને 4 માંથી 4 સાચા પડ્યા છે.
અમન રાઠોડના 3 સાચા છે.
3 છે લગભગ આમાં અમને લોચા માર્યા હશે.
જયેશના પણ 3.
Okay, very good. આગળ રિદ્ધિના 3 છે,
રિદ્ધિના પણ 3. પ્રણીતાના 24માંથી ટોટલ 22 સાચા પડ્યા.
સાચા પડ્યા છે. Very good Pranita.
4માંથી 2 આ અલ્પેશ.
ઓકે
4માંથી 3 ચેતના.
ઓકે, ચેતનાના
4માંથી 3.
ઓકે. જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે આપણે ચેતનાને જોઈશું, આપણે સન્માન કરીશું, કારણ કે બી બેચમાં હોવા છતાં અને આટલું સરસ પરફોર્મન્સ કર્યું એટલે આપણે ચેતનાને અભિનંદન કરીએ છીએ કે આટલા સરસ માર્ક્સ આવે. હવે આ જે બોલ્યા છે એ જ કન્વર્ટ જો તમારા રિઝલ્ટમાં થાય તો બહુ સારું કહેવાય. ચલો આપણે સેક્શન એ ની વાત કરીએ છીએ. હવે આપણે કયા કયા પ્રશ્નો છે જે આપણે આગળ આઈએમપી આપી છે અને પૂછાયા છે. તો જુઓ, સેક્શન બી તમને ટ્વિસ્ટ કરેલી પૂછે અને સેક્શન બી હંમેશા એમની રીતે જ પૂછતા હોય છે, પણ સેક્શન સી અને ડી જેની અંદર આપણે ગેરંટેડ કહીએ છીએ અને ગેરંટેડ નો મતલબ મેં પહેલા પણ કીધું છે કે મોદીની ગેરંટી હોય કે ના હોય, પણ અમિત સરની ગેરંટી તો હોય હોય ને હોય. એ આપણે ગણિતમાં બી સાબિત કર્યું અને અત્યારે એસએસ ની અંદર પણ બતાવ્યું છે. જુઓ ફટાફટ જોઈ લઈએ આપણે. જુઓ, ગુજરાતમાં ઉજવતા ઉત્સવોની માહિતી આ પણ આપણે આઈએમપી માં આપી છે. ભારતમાં એક સમન્વિત સંસ્કૃતિનું સર્જન થયું છે. કથકલી નૃત્યની આપણે વાત કરીએ કે નૃત્યમાં કોઈ પણ એક નૃત્ય પૂછાશે એ આ છે. આપણે ભલે આઈએમપી નતું કીધું હતું, પણ જ્યારે આપણે ક્લાસ લેતા હતા ત્યારે આપણે આને આઈએમપી માં આપણે કીધું હતું. રાજસ્થાનનું બિકાનેર જડતર કામ માટે, એમ તો આપણે જડતર કામ અલગથી એક ચલાવેલું છે પ્રશ્ન, પણ આઈએમપી નથી આપ્યું એટલા માટે મેં એસ નથી લખ્યું, બાકી આપણે આ ચલાવેલું છે. એલિફેન્ટાની ગુફાઓ આપણે આઈએમપી માં આપી છે. સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે, એટલે આપણે આ વિધાન સમજાવો એ આપણે કયા શેની અંદર વાત કરી હતી, તાજમહેલની અંદર વાત કરી હતી અને આપણે સમજાવ્યું હતું. વન્યજીવ સંરક્ષણ માટેના ઉપાય આઈએમપી માં આપી છે. પારિભાષિક શબ્દ ગમે ત્યાંથી પૂછાય એટલે આમાં આઈએમપી એટલે ના ચાલે, એટલે સીસાના ઉપયોગ આપણે આઈએમપી માં આપ્યું છે. મને ઓળખો અને લખો એ પણ તમારે ચોપડીમાંથી જ પૂછ્યું છે. 35મો જે છે ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ, એ આપણે આઈએમપી માં આપેલું છે. આતંકવાદની આર્થિક અસર આઈએમપી માં છે. ફક્ત અનુસૂચિત જનજાતિ માટે આપણે આઈએમપી માંથી આપેલું. હવે મેન જો આટલા બધા ટ્વિસ્ટ પેપર હોવા છતાં આટલા બધા આઈએમપી માંથી આવી શકે તો ભાઈ આને આઈએમપી જ કહેવાય. છતાં પણ હમણાં આપણે મેન વાત કરીએ જેના આપણે ખેલાડી છે, એ છે સેક્શન સી અને ડી. તો સેક્શન સી અને ડી આ જોઈને યાદ આવે છે શું છે? કયું સૂર્ય મંદિર છે? કમેન્ટમાં બતાવો મને આ કયું સૂર્ય મંદિર છે, ફટાફટ.
મોઢેરા.
કોણાર્કનું
તમે બોલતા જાઓ, કોઈ કમેન્ટ આવે તો બતાવો આ કયું સૂર્ય મંદિર છે?
આ બરોબર.
કોણાર્ક.
કોણાર્ક છે, મોઢેરા છે? કોણ લખે છે?
Konark Gujarati gamer.
Okay, Konark છે.
Aman Rathod Konark.
Okay, તો આપણે કોણાર્ક આઈએમપી માં આપી દીધું, આવી ગયું સીધી સીધી વાત. સારનાથનો સ્તંભ, એમ તો આપણે સ્તંભો કીધું હતું કે આવશે, પણ અહીંયા પર્ટિક્યુલર એક શબ્દ કીધું છે સારનાથનો સ્તંભ, એટલે વલ્લભી વિદ્યાપીઠ. ત્રણેય વિદ્યાપીઠમાંથી મેં એક જ આઈએમપી આપી દીધી, એ હતી વલ્લભી વિદ્યાપીઠ. અને જુઓ તમારી સામે જ છે. ભૂમિ સંરક્ષણના ઉપાય આપણે આઈએમપી માં આપ્યું હતું. રણ પ્રકારની જમીન ઓછી ફળદ્રુપતા ધરાવે છે એ આપણે નથી આપ્યું, પણ વૈશ્વિકરણ વિશે ટૂંકમાં લખો એ આપણી આઈએમપી માંથી છે. તમે યાદ કરો, મેં તમને આ શબ્દો યાદ કરવાના કીધા, આઈએસઆઈ ને એ બધું શબ્દો કીધું હતું, એ આઈએમપી ની અંદર એ પૂછાયું છે. ભાવ વધારાના કારણો આપણા આઈએમપી માંથી આવ્યું છે. મહિલાઓના કલ્યાણ માટે ભારતે કઈ યોજના છે આઈએમપી માંથી, અને સેક્શન ડી તો બેઠું આવ્યું છે. બધી જ આપણે આઈએમપી થી એક પણ પ્રશ્ન આપણા છૂટ્યા નથી. તમે જુઓ, રસાયણ શાસ્ત્ર આપણે કીધું હતું આઈએમપી, વૈદિક વિદ્યા, શલ્ય ચિકિત્સા આપણે કીધું હતું આઈએમપી માં. ભારતમાં કૃષિના પ્રકારો, ભારતીય કૃષિ ક્ષેત્રે થયેલા તકનીકી સુધાર, ટેકનિકલ સુધારા એ આપણે આઈએમપી માં આપ્યું હતું. પછી ગરીબી નિવારણ માટે સરકારે કયા પગલાં લીધા આપણે આઈએમપી માં આપ્યું હતું. બેરોજગારીનો અર્થ શું છે આપણે આઈએમપી માં આપ્યું હતું. બંધારણમાં આપેલા બાળકોના અધિકાર આઈએમપી માં આપ્યું હતું. નકશાની વાત કરીએ તો આપણે કાળી જમીન, પેરિયાર, મગફળી આ બધા આઈએમપી માં આપ્યું હતું. તો લગભગ સેક્શન ડી માં ટોટલી ને ટોટલી 20 માર્કમાંથી 19 માર્કનું, 19 એક આપણે નહીં જાણતા તો 19 માર્કનું બેઠું આપણે આઈએમપી માંથી આવ્યું. તો તમે પણ મને કમેન્ટ્સમાં જરૂર બતાવો કે તમારો ઓલ ઓવર પેપર કેવું ગયું છે અને અંદાજે તમારે કેટલા માર્ક્સ આવવાના છે કમેન્ટ બોક્સમાં બતાવજો. અને વિજ્ઞાનની આઈએમપી જોઈએ કે નહીં એ કમેન્ટ બોક્સમાં લખતા રહેજો કે વિજ્ઞાનની આઈએમપી જોઈએ કે નહીં. ફટાફટ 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 મને કમેન્ટ્સ કરો, એટલે જ આપણે વિજ્ઞાનની આઈએમપી અપલોડ કરીશું. જો તમે ફટાફટ કમેન્ટ્સ આવશે તો જ અપલોડ થશે, નહીં તો નહીં થાય. જો આપણે ગેરંટી જોઈએ અને તમને લાગે છે કે તમારો વિજ્ઞાનનું પેપર બગડી શકે છે અને સારો કરવું છે તો ફટાફટ કમેન્ટ્સ વધારે, જેટલી વધારે કમેન્ટ્સ હશે એટલા જ જલ્દી વિજ્ઞાનનો આઈએમપી અપલોડ થશે. તો ભાઈ, તો I hope બધાના જોઈએ છે, એટલે બધાને જોઈએ જ છે, કારણ કે આ સરસ્વતીની આઈએમપી છે, અમિત સરની આઈએમપી છે અને આ આઈએમપી કોને ના જોઈએ?
જોઈએ છે, જોઈએ.
તો I hope બધાનો સમાજનો પેપર સારું ગયું હશે અને નેક્સ્ટ પેપર બી તમારા સારા જાય એના માટે બધાને ગુડ લક. મળીએ નેક્સ્ટ લાઈવ સાથે અને નેક્સ્ટ વિડીયો સાથે. Till then, good bye.
બહુ જોરદાર. બાકી કમેન્ટ તો જોરદાર વાંચો બધા બધા. હા હા, અરે બાકી અમિત સાહેબ બોલે જો પેપર તમે જ કાઢ્યું હતું એવું તમે વાંચ્યું યાર? કમેન્ટ તો જો જોરદાર. મજા લો.
ચાલુ રાખ.
સો કઈ વાંધો નહીં. સુમિત સર કહે છે કે તમે કમેન્ટ જુઓ, બધા કહે છે કે પેપર તમે જ કાઢ્યું છે. તો આપણે મેં પહેલા જ કીધું છે કે આઈએમપી એટલે અમિત સરની ગેરંટી, એટલે આમાં કહેવાનું ના હોય.
જો જો અંદર લખ્યો કે આવે, બાકી પેપર તમે જ કાઢ્યું. હા હા ભાઈ, હા હા, કોઈ આપણા બોર્ડ સાથે કોઈ જેક નથી.
ના ભાઈ, નહીં, કોઈ જેક નથી ભાઈ. આપણે આપણા 20-21 વર્ષનું જે એક્સપિરિયન્સ છે એ પ્રમાણે જ આપણે પેપર કાઢ્યું છે. સો કઈ વાંધો નહીં, નેક્સ્ટ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી ભણતા રહો અને સારા માર્ક્સ મેળવતા રહો.